એ આ ભેનું દૂધ ભરાઈ ભરાઈ ઘણી કમાણી છે ને, તો આપણે કાધું મકાન રાખો પણ ચાલે ને?
એટલે હવે નહીં, આપણે પગાર ઘણો આવે છે.
પણ ચિયું મકાન રાખશું આપણે?
આ હરખોબાનીએ લાગે એક મકાન વેચવાનું હતું ઈયાનું.
ચી આપણે આઈડા વેણવા ગયા તા ઈ જ ને?
અહીં મજૂરી જતા ઈયાનું.
હેડો તાર અહીંયા લેતા આવો.
તો આપણે અહીંયા જા.
એ જાતા વડો. હરખાબેન, હાર્યું મકાન રાખવાનું તો શું?
એટલે હવે આર્યું મકાન રાખવાનું હતું.
હાર્યું જ ને પાછું.
આર્યું છે હરખાબાની લાગે.
હેડ હરખાબેન પૂછતા આવો. આ બેઠા ને હરખાબા.
ઓય આ બેઠા.
આવો રા.
હા હા.
આવો.
તમારે મકાન વેચવાનું હતું આર્યું?
આ જો મકાન હાલવાનું.
આર્યું હાલો ને એમ ને?
હોવે.
કેટલા?
આમ તો મકાન તો ઘણો મોંઘો છે, પણ મારે છે ભીડ છે, મારે દસ લાખમાં હાલવું છે, પચીસ લાખનું મકાન છે.
હા.
પણ એક શરત છે મારે, ઓલી ભાળો ખોટી ભળાય નહીં, એ ખોટી મારે નથી હાલવાની.
ઓય ચમી ખોટી એવી શું છે એવું?
એ મારે મારા બાપ દાદાની આ યાદગીરી છે ને, એટલે મારે ખોટી નથી હાલવાની.
હા
જો તમારે પોહાય તો મકાન આ દસ લાખમાં તમને હાલી ગયું, બરાબર?
હા.
જો પોહાય તો તમે તારે વિચારો.
હમ શું?
ચાલે. પચીસ લાખ નું મકાન છે અને દસ લાખ માલર છે.
હા
સારું તો અને ખોટી દલક રાખતા આપણે શું લેવા દેવા ખોટી?
હા, રેટ તો રાખો કરો આમ તો નહીં.
રાખો ચાલે.
હા, દસ લાખમાં ક્યાં રાખે અમે?
રેડી હેડો.
હા રેટ.
બાપ છે.
તો ફાઇનલ અમારો ભાઈ.
રાખવું છે?
હા ફાઇનલ.
ઓય રાખવું છે હવે.
હા તો લેતા આવો પૈસા ને દો તો.
પૈસા હારું લઈને આવો તમે.
હા રેટ.
હા તો લો ને, તમે તારા કાલથી મકાન તમારું, આ તારા પૈસા આલો તાર
હા રેટ તો હેડ તો
હારું હેડો.
તમારું મકાન તો લેતા આવો તો.
પૈસા આલો પરા તો અમે પડ્યા છે.
આવો.
હમ.
હા
દસ લાખ રૂપિયા લાયા રાઈડ હવે મકાન લાવવાનું હરખા બાપા.
હેડ તાર આલો પરા અમે.
હા
લ્યો
લો આ દસ લાખ રૂપિયા અને લાવ મકાન તાર.
હા તો લ્યો, આ રહ્યો મકાનની ચાવી તમારી, બરાબર?
રેડ.
અને હવે તો મકાન તમારું, આ પૈસા મારા.
હા રેડી.
પણ જો હજી તમને કહું છો ઓલી ખોટી મારી હો બાકી.
આઈ તમારી તમે તાર રાખો.
હારું ઈ હા હારું, તમે તારી ખોટી તમારી.
હા પણ ખોટી મારી તમારે હો,
રેડી.
તો આ મકાન હવે અમારું.
બરાબર. સારું લ્યો, મકાન તમારું તમે તાર, પણ ખોટી મારી.
હા રેડી.
હા ખોટી તમારી.
હા લ્યો.
હારું.
એ આવજો.
હા
હા હા ચેવું કરદે મારું દસ લાખમાં મળી ગયું ફૂટા.
એ ઇતના સુકૂન માવડ કેવું છે? આવ ઠંડુ જેવું છે માવડું.
હા પણ દસ લાખમાં મળી ગયું, હારું કેવરાય.
હા માવડું હારું. હે મકાનમાં તો આપણે ઓલા બાલ છેતર્યા પરા.
હા ઓય છેતર્યા પર હો.
ઓવે માવડા.
હા હા
એ છોકરો, આમ ઓલી મારી ખોટી રે ને, આ ટેગાડ તો પરી બેયની
હા તાર ભેગા દે પડી.
ઈ મેં મેલો પરી હો, બસ હું લેવા આવી છું તો મારી ખોટી છે.
એ હા
એ હારું હારું.
હા
હુઈ જા હેડ હુઈ જા.
હે મકાન તો માવડું જબર છે, ઠંડુ ઠંડુ ના
હા હા માટી એસી ને બેસી કેવું છે મારું.
મજા આવી જાય મારા વિડીયોમાં તો.
હા હા
એ છોકરો,
પૂરવાની જેવી મજા આવે.
હા
ઓલી મારી બેયની હાલ દો ને પાવડો એ વળગાડ દો પરો.
અલ્યા, આ તૂટી ગયો.
બેયની મારી હાલો.
હાલો તો બેડી.
આપણે બોલી ચાલશે, મારે ખોટી મારી છે હો.
એ હો
ઓવે બોલી તો ચાલે.
મકાન તમને આલ્યું, કોઈ ખોટી મેં નથી તમને આલી.
હો
ઓવે ભેગા દે બરો.
હારું લ્યો. અ છોકરો,
હા બા
ઓલે મારો પાવડો આલો ના થેલો વળગાડ દો પરો.
આ ચિયો આયો છે માવડો.
લ્યો તાર. આ ભાઈ
હા, પણ મારું લુઈ પીધું ભાઈ તો.
ખોટી મારી છે હો.
વાહ
હવે મેં ખોટી નથી વેચી, તમને મકાન જ આલ્યું છે.
વાહ.
સારું. એ છોકરો, અમાર લોજી વગાડે પેલી થેલી આલ દો ની પાછી.
હા,
એટલે પણ આ બાયા તો મારે તો લઈ લીધું.
આ ખોટી મારી છે, મેં ખોટી નથી વેચી હો.
વાહ, તમારા ખોટીને શું ભાવ આલો તમને?
ખોટી વેચવી નથી મારે, બાપ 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 યાદી છે એટલે મારે એ નથી વેચવી.
તમે કોઈ એટલી કિંમત આલો તો જેટલા તો કહો.
હા, પણ અમારે વેચવી છે ખોટી.
તો તમારે ખોટી રાખવી જ હોય તો ખોટીના વીસ લાખ રૂપિયા છે.
હા, આ ચમનો ફોન આવેલો. વિષ્ણુ શું કરશે હવે?
વીસ લાખ રૂપિયાની ખોટી છે.
આ લુઈ પીજે એના કરતા રાખો ફ્રી, રાખો ફ્રી એટલે
હેડ તાર રાખવા પડ્યું આમ હવે તાર હેડ. તો હારું લે બા, ઈ ખોટી અમારી તો
આ તો વીસ લાખ આલવા પડશે પાછા. ભલે મેં મકાન દસ લાખમાં આલ્યું પણ ખોટીના વીસ લાખ રૂપિયા છે
હારું, પણ આતા
રેડી ફાઇનલ.
હો.
ઈ પંદર દાડા ચડાવશે, અત્યારે અમારે કને નહીં.
ના તો હું પંદર દાડા સુધી મારી ખોટી રહેશે, પૈસા પતરા ચાલો હડો હો.
હા, તો તરત હાલો રાડો તાર લાવ દે વિષ્ણુ, અંદર પૈસા પીડાય આપણે
એ હારું લાવો. લે તાર
લેતા.
આ દેખો, આ પૂરા વીસ લાખ છે,
લાવો વીસ લાખ પૂરા છે ને?
પૂરા વીસ લાખ દે દેખો.
દેખો એમ ને
હા લાવો તાર. એ આ બધું મારું રેડી.
રેડી.
આજથી મકાન તમારું.
હા
હા
અને આ તો તમે તો ભણેલા રહ્યા ને મૂલ્યો અભણ,
હા
હા
એટલે મને કોઈ ભાવની ખબર ના પડે,
હા
હા,
પણ મકાન હવે તમારું.
હા,
રેડી.
તમારું કોક આ તમારું દસ
એટલે આ વિષ્ણુ મકાન લીધું ના ખોટી ના ખાલી વીસ લાખ.
વીસ લાખ લાગે. હા હા, આ તો કે મકાન
એ તારી લાખમાં પડ્યું,
એટલે આ તરી તરી લાખ માં મકાન પડ્યું મારે તો હવે શું કરશે?
મકાન તો વીસ લાખ
તારી લાખમાં પડ્યું ગુડા શું
ડોહો આપણે છેતરી ગયો.
આ ડોહો તો મારે તો છેતરી ગયો.
ઓય મારો ડોહો છેતરી ગયો.
એટલે ડોહે તો કઈ કર્યું છે, આ લીધું રીતે ભોગવવું તો પડશે ને.
અલ્યા અલ્યા, ભોગવું પડશે તાર હવે.
હા, તાર હવે રહો હવે તાર. હેલો મિત્રો, તો અમારો વિડિયો પસંદ આવ્યો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
અને પેલા બે લાખ ને દબી નાખો.
અને અમને સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો મને સબસ્ક્રાઇબ કરો, પણ આ ખોટી મારે નથી વેચવાની હો. નમસ્તે.